વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યસુ સર્વદા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધાય? I hope તમે બધાય મજામાં હશો. વિડીયામાં એન્ડ સુધી બન્યા રહેજો. જો રિયાન્સી બીમાર પડી ગઈ હતી તો સવારમાં પહેલાં તો એની દવા લેવા જવું પડ્યું અને એને દવા પાવી પડી.
જો પી લ્યો. હજી છે એમાં. પી લ્યો ભૂ.
તો જો રિયાન્સી એની જાતે દવા પી લીધી અને પછી આજે હતી ગણેશ ચોથ, તો આપણે લાડવાને એવું બધું બનાવવાનું હતું, તો આપણે લાગી ગયા રસોડામાં કામ કરવા માટે અને ગણપતિ દાદા માટે લાડવાને એ બનાવી નાખ્યું અને ગણપતિ દાદાની સ્થાપના કરી નાખી. આજે હતી ગણેશ ચોથ એટલે લાડવા તો બનાવવા જ પડે. તો જો બનાવી નાખ્યા અને ભગવાનને પ્રસાદ ધરી દીધો. પછી અમે બધાએ પણ જમી લીધું. ઓમ ગણ ગણપતિએ નમો નમઃ, શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
Amazing!
પછી સાંજે 5-6 વાગી ગયા અને વંદનને ધાબે વોકિંગ કરાવવાનું હતું એટલે બધા ધાબે આવી ગયા. પણ અહીંયા તો રિયાન્શીએ બોલની રમત શરૂ કરી.
લે, મેરે કો માર, મેરે કો, મેરે કો. કેમ માર્યું મને? હા, નો મરે, નો નો, ડન ડન, બસ ડન.
શું થયું?
ડન.
હું છું, કેમ મારશો?
ચૂપ.
એટલે દડો હું નાખી દીધો.
ચાલ લઈ આવો.
આય વયો જાય, વહી ગયો છે તો.
જા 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 જા, દોડ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
આવ્યો આવ્યો આવ્યો. ના, આવી ગયો.
બેન આલે કાંજી બેન. મને તો રમાઈ ગયો. મારો વારો આવવાનો તો મારો વારો પાડે. હવે મારી વારી મારવાની.
હરકી બેજે પછી.
લે તો મને માર તો.
પગ આખા છે ને. હાલો, હવે આને ભાઈને હમણાં નહીં.
હાય ચાલ આપી કરે તું તો. બસ એમ કરવાનું હોય રીલ.
પછી જો વંદનને વોકિંગ કરાવવાનું શરૂ કરી દીધું. એક રાઉન્ડ એના પપ્પા મારે, એક રાઉન્ડ હું મરાવું અને એક રાઉન્ડ બંને હાથ પકડીને મરાવીએ. એમ 3-4 રાઉન્ડ વંદનને ડેઈલી સાંજે મરાવીએ છીએ. કમર પાછળ વંદન, વંદન કમરથી પાછળ જા, જા પાછળ. સરસ, બસ અહીંથી પાછળ રે વંદન. બીક બીક કાઢ રે, આમ સીધો. નહીં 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 નહીં, હાથ પાછળ રે. હાથ ક્યાં હતા? અહીંયા જ રાખવાના, આમ જ હાથ રહેવા જોઈએ. કમર પાછળ, બસ. કર કમર સીધી, અહીંથી સીધી કર, કર સીધી. કમ્પ્લેટ કમર રહેવી જોઈએ હો, કમર હરખી જ રહેવી જોઈએ.
એ વખત વંદનના તળિયા એટલા ધૂળવાળા એવું વંદન કહેશે. હું કે
પહેલી વખત મેં આવા તળિયા નથી જોયા.
ધૂળ નથી જોઈ.
ઘરમાં હાલે તો ક્યાંથી ધૂળ જોઈએ?
તે નાસ્તો કરી લીધો? હું ખાધું? ભા ખાધું?
રોટલી ખાધી.
રોટલી ને ભાખરી કે શું કેવું?
રોટલી ને ભાખરી નો આવે તો બી રોટલી જ કહેવાય. મને આ ચાટતી નહીં, નકર તારો આવી બનશે.
2 મિનિટ એટલે રમવાનું ચાલુ થાય.
આસી જોતો.
હું તાર ભાઈ નથી. ચોટલા જેવી ચોટલી ચોટલી.
તો બસ આવો રહ્યો આજનો દિવસ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.